સો 8:30 વાગ્યા છે અને અમારો બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. આજે મસ્ત પૌવા બનાવ્યા છે મેં. આજે પર્વ સ્કૂલે નથી ગયો. કેમ નથી ગયો ભાઈ? ખબર ન પડે સ્કૂલે જવાની?
ના.
નહીં.
ખબર પડતી હોય તો વયો ગયો અત્યારે.
હવે ગયો તો.
તો આજે પર્વને સ્કૂલમાં છે એસએલસી પ્રોગ્રામ, તો 10 વાગે જવાનું છે અમારે, પણ રેડી અત્યારમાં થઈ ગયો છે.
એ યાર.
અરે યાર, बिजली चली गई, मेरे फोन में बैटरी नहीं है.
ઓ શાબાશ.
Lunch please.
આમ જો, હજી તમારી ગાડી આવી નથી.
તો તમારે એમ કહેવાનું હતું, thank you મને.
Thank you, thank you. હે?
હા, એમ thank you કહેવાનું હોય.
Thank you બાપા.
બાપા બસ ન હાલે કાંઈ વાહે, એમાં ખાલી thank you. ધરાર આભાર નથી માનવાનો હોય.
અરે thank you ભાઈ.
જો પાછું બોલ્યા.
હા તો હાલો.
પર્વ, અંદર આવી જા.
થઈ ગયું આપણું કામ.
Hello guys, good morning, welcome back to another vlog. સવારના 10 વાગી ગયા છે અને ફાઇનલી પર્વની સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. આજે છે એને એસએલસી પ્રોગ્રામ. પર્વ ક્યારનો બોર થઈ ગયો છે કે ઘરે રહીને મારે કરવું શું, આના કરતાં તો હું સ્કૂલે જતો હોય સારું, બધા ફ્રેન્ડ સાથે વાતચીત થાય, હોમવર્ક કરવા મળે. તો ભાઈને ક્યારનો કંટાળો આવે છે, તો ફાઇનલી હવે જવાનો ટાઈમ થઈ ગયો છે.
સો ગાઈઝ, અત્યારે મમ્મા ગાડી સાફ કરે છે. બહુ જ ધૂળ.
સાફ કરી નાખતો હોય તો કરો.
મને સાફ કરતા ન આવડે.
કામ લૂછવાની હોય ખાલી, શું ન
અરે ન આવડે યાર. બાકી
બાકી સ્કૂલે જવાનું હોય તારે ગાડી સાફ કરવાની.
સીટ આન કરતાંય મોટી છે. આટલી મોટી મમ્મી, આટલી મોટી સીટ છે આના કરતા છે ને. આપણી ગાડી લાંબી. બધા એનું પેટ્રોલ સાઈડમાં હોય, અહીંયા એટલે અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા અમારે નથી, અહીંયા નથી, અને અમારે ક્યાં? અહીંયા.
ગાડીનું રિવ્યુ આપવાનું કીધું કોઈ તમને?
મને બહુ ગમે આવડું આ ખોલવાની અને બંધ કરવાની. બોલી મને જા, કેવું કેવું મસ્તીનું આવે નહીં મમ્મા? કેવું મસ્તીનું લાગે. Thank you.
પહોંચી ગયા છે પર્વની સ્કૂલે.
આ બાજુ.
સ્કૂલે પહોંચીને તો ડાયરેક્ટ મોટો થઈ ગયો એવું લાગવા માંડે, સીધો મોટો થઈ જાય.
મોટો છે, મોટો લાગે.
મેચ્યોરિટી આવી ગઈ પર્વમાં, સીધો જ સ્કૂલે પહોંચ્યા ભેગી. અને ઘરે તોફાન ગજબના ચાલુ હોય.
Das from second G. I am going to tell you about noun. What is a noun? Noun is a name of person, place or animal. Topic, my friend will explain you adjective. Thank you everyone. Good morning everyone. Myself Parva Ajudia. I am going to tell you what is adjective. Adjective is describing noun which tells you what is quality, quantity, size, shape, color of a person, place, animal, thing. Let me give you some examples. This is a yellow flower. How was the flower? So yellow is the adjective. The giant is very big. How was the giant? So big is the adjective. The giraffe is very tall. How was the giraffe? So tall is the adjective. Rajkot is very beautiful. How was the Rajkot? So beautiful is the adjective. In all these sentences, yellow, big, beautiful, tall are adjectives. Thank you everyone. Change into books. Day change into days. Bus change into buses. Brush, brush change into brushes.
આ પર્વ અને સિયા ફર્સ્ટ ટર્મની એસએલસીમાં તો મારે પાર્ટ જ નથી લેવો.
પર્વનો એસએલસી પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને ફ્રેન્ડ મળી ગયા છે ને તો એની સાથે રમવામાં એટલો બિઝી થઈ ગયો છે ને તો ઘરે જવું છે પણ આવતો નથી. ચાલે ભાઈ પર્વ,
ના, બાય બાય.
મૂડ ઓફ પર્વનો. તને મેં 20 મિનિટ રમવા માટેનો ટાઈમ આપ્યો હતો.
એને જમે છે. સો ગાઈસ, અત્યારે દીદી જમે છે. મેં હું જો હું ને મમ્મા એવા જ છે જે ફટાફટ જમી લે, તું એવો જ છો. અને આ મમ્મી મને નાશ લેવડાવે છે.
હાલ જલ્દી ચાલુ થઈ ગયું છે.
આ ગોદડામાં હુઈ જવું હે? હુવું નથી મારે.
પછી સુઈએ છે.
શું નથી, શું નથી.
આ કાંઈ નહીં, બેસ જા દીકરો.
આ ઘોસલાની અંદર જાય. મમ્મી તો ખોટું ઓઢવાનું.
ઓઈઠા વગર તો એકદમ સ્ટીમ આવી નહીં.
આ ગુડ નાઇટ.
નજીક આવી જાવ, જો વાયરથી દૂર છે. હા, ગુડ નાઇટ. નજીક આવી જા, નજીક આવી જા, જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ. ચોલો ચિપ્સ જેવી છે.
જોલો ચિપ્સ છે બીજા. અડધી વેફર છે અને અડધી હવા છે.
પર્વને છે ને સ્કૂલેથી આવતા હતા ને ત્યારે લેવાનું હતું મેજિક પોપ, એ મળ્યું નહીં ને એના ઓપ્શનમાં આવું કંઈક લઈને આવ્યો છે. હવે મેજિક પોપ ગોતવાનું છે, હવે ક્યાંય મળતું નથી.
ઓનલાઈન ગોતસી હવે.
અને આવે છે આમ તો નાનું એવું પેકેટ, હવે 10 રૂપિયાનું પેકેટ ખાલી આવતું હશે I think. હવે એ તારું ઓનલાઈન કેમ મંગાવું?
છે.
બહુ નહીં ખાતો, આ 2 થી 3 ખાઈ લે પછી છોડી દે. આ વેફર હારે ચેલેન્જ કરવા જેવો છે ભરો. શું કેવું તારું?
ટોટલ આમાં 20 ગ્રામ આવે.
20 ગ્રામ. બહુ સ્પાઈસી છે હે ને? હવે નહીં ખાતો. સાંજના એક્ઝેક્ટ 5 વાગ્યા છે અને મારા મમ્મી ને પપ્પા એ લોકો ગયા હતા જતીપુરા, ગોકુળ મથુરાને બધી જે યાત્રા કરવા માટે ગયા હતા, તો આવી ગયા છે. અને આવ્યા હતા પહેલાં માસીની ઘરે, ત્યાંથી દીદીની ઘરે ગયા છે. તો હવે એને અમે મળવા માટે જઈએ છીએ. જાત્રા કરીને આવ્યા તો જવું પડે ને મળવા. ખુશીને સ્પેશિયલી જવું છે નાના નાની મળવા માટે, નહીંતર એ કાલે તો કદાચ અહીંયા આવવાના હતા, પણ એ કે મારે આજે જ મળવા જવું છે. તો હમણાં નાનાને કોલ કરી અને કીધું કે તમે ક્યારે આવશો, પણ નાનાએ કીધું આજ તો માસીની ઘરે.
આજ તો પોસિબલ નથી યાર.
હા, તો ખુશી કે તો મારે હવે જવું પડશે. તો અત્યારે ફાઇનલી જાય છે, કારણ કે કાલે રજા છે સ્કૂલમાં, તો અત્યારે હોમવર્ક કરવાનું નથી એટલે કે.
મારે જવું પડે. મન મૂકીને વયા જાઉં માં, એ મન મૂકીને જાઉં માં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ડોક્ટર બનવું કે એન્જિનિયર?
એ બધાને અસર લાગે. એ રૂમમાં જઈએ એટલે બધાને અસર આવે.
નાની આશીર્વાદ દે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એટલે પર્વને કહું છું કે અર્જુને ડોક્ટર બનવું તો તારે એન્જિનિયર.
એ રૂમમાં નહીં જાવ ભાઈ, નકર અસર આવશે.
એવા આશીર્વાદ આપે નાની એટલે. આવી ગયા એમને જાત્રામાંથી.
ભાઈ.